ઈડીએ જમીન કૌભાંડમાં ઝારખંડના સીએમ હેમંત સોરેનની ધરપકડ કરતા રાજકીય વર્તુળોમાં હડકંપ મચ્યો છે. રાજકીય વર્તુળમાં હડકંપ મચાવતી એક મોટી ઘટનામાં ઈડીએ મોડી સાંજે જમીન કૌભાંડમાં ઝારખંડના સીએમ હેમંત સોરેનની ધરપકડ કરી હતી. ઈડીએ સીએમ સોરેનની કલાકો સુધી પૂછપરછ કરી હતી, જે બાદ તેમની ધરપકડ કરવામાં આવી. તો હેમંત સોરેન પાર્ટીના સિનિયર નેતાઓ સાથે રાજભવન જઈને રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણનને રાજીનામું સોંપ્યું હતું. ઈડીએ રાજ્ય રાજભવનમાંથી હેમંતને અટકાવવામાં આવ્યા અને ઈડીની બીકે ભાગેલા સીએમ હેમંત સોરેન ચાલીસ કલાક બાદ રાજધાની રાંચી પાછા આવ્યા હતા અને તરત ધારાસભ્ય દળની બેઠક કરી હતી. મળતી માહિતી અનુસાર ભાજપના નેતા અને પૂર્વ સીએમ રઘુબર દાસે આરોપ લગાવ્યો હતો કે સીએમ હેમંત સોરેન તેમની પત્નીના વ્યવસાય માટે ચાર પોઈન્ટ પંચાવન એકરનો પ્લોટ ફાળવવા માટે સત્તાનો દુરુપયોગ કર્યો હતો. આદિવાસીઓ માટે બનાવવામાં આવેલા પ્લોટ પુલમાંથી કલ્પના સોરેનની કંપની સોહરાઈ પ્રાઇવેટ લિમિટેડ માટે જમીન ફાળવવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.